તો જવા દે, પેલા બે આવવાન કહેતા હતા કે હજી આયા નહીં બાઈક લેવા. ફોને ઘેર મેલીને આયા, આવતા જ હશી. આટલે જ કીધું તું કે વાટમાં ઉભા રહેજો, અમે આવીએ જ છીએ. આ બોર ઉપર ઈકણ જ આવી ગયો, હું ઉભો રહેવા દેવાય, આવતા જ હશીએ.
બુલેટ લેવું હોય તો ફટાકા ફોડો ને આવા હું તો.
ઓવા હું પા પાછળ બેસે.
એ તો તમને શું આવડો અમે.
આ તો બુલેટ જેવો કલર કરી નાખ્યો પાછો તો.
ભલે ના, એનું સારું લાગે એમ.
હા
હા, પણ તમે ભાગમાં પૈસા લે ને.
હું ઓવા આયા તો વીસ રૂપિયા એટલા બોનનું વીસ રૂપિયા લ્યું હાલ તો યાર.
ઓ હાલ તો હું આલું પાવ, મારું ચલાન ખરું કે
હા એ તો મારે ચાલવા પડે. મારે તો ખાલી ચીલી બે ભાડું વીસ રૂપિયા છે.
એ પાવ નવું પાવ ટેટા જો ફોડો
હા ટેટા ફોડો તો દિવાળી દાળ લાવીએ તને હાલું કરવા લાવવું છે.
ઉતાર. ના, એટલે હાલથી દિવાળી આપણે તો આજુબાજુ દિવાળી ચાલુ થઈ જાય કે
અને આ ટેટા એટલે ટેટા હંગત આવી
એ તો આમ રેસ વાપરવાનો આપણો.
તે એ જો લાયા તો
એ જો હવે જ્યાં અંગાજ મંગાવ્યું.
હારે તો હેડો આપણે જીવ.
હેડો તા તો આઈ આઈ ઉભા થઈ જાય.
અલ્યા હેડો, તમે ત્યાં કેટલા રહ્યા?
હા કે જી, આપણે લ્યો પૈસાની વાત થઈ ગઈ, એરી લઈ જા.
હવ આવો. હા, અરે પચાસ હજાર હે ને, પેલા એક લાખ રૂપિયા ગૂગલ પે કરી નાખજો, દોઢ લાખ
આ
એ હા હા,
લેવાના.
લાઈટ બગડી હે.
પેલા હું આન બતાવું.
લાઈટ નહીં બગડી તો ઓટો મારો, ખાલી ચાલુ કરો.
આ પણ યાર જો ખરા લપઝપ થાય.
આપણે આપણે ટેટા ફૂટી આમાં
ઓહો, ફૂટ ખાલી ચાલુ કરો, હમણાં ચાલુ કરો.
ફૂટી ખાલી
ભાઈ યાર જબ્બર ફૂટી.
તાને બાઈક તો નવું જ છે, તમારે જોવું પડે એવું નહીં પાછું.
તાણી ના જ પૈસા આઈ પણ કોઈ ડખલો જ નહીં કપાવ.
ના ના, ડખો હોય તો હું બેઠો તો તાર કોઈ ડખા જેવું નહીં,
હવે રાતના ઘેર આવશું પા તમારા.
કશો વાંધો નહીં.
હારું પાઉ
મારે ઘર ચો તો ભાડ્યો તો આવો માર ઘેર, એ તો રસ્તામાં ચાલે.
મેલવા આપવું પડશે કે જતા રહ્યો?
ના ના, હું તો જતો રહ્યો તાર જો. હો
હા હેડો તા, અમે તો હવે જઈ દિવાળી કરીએ.
હાર જો, દિવાળી કરો જઈને હો.
એ હા મનુભાઈ, લઈ જાડો તાર.
એ હા,
હા
આ તો ઊભું થતું નહીં, ઊભું કરો.
લે ઊભું કરાવું.
ના માતો નહીં બેવું તો તમે ભય નાખો તો.
ના ના, કોઈ તો
અરે ભાઈ ભાઈ ભાઈ, અરે ભાઈ, તારું આટલું ગરમ ગરમ થઈ ગયું.
એ તો બધું થાય.
એવું થાય
લઈ જો જો
એ યાર ધોતું બાળે કુટું મારતો નહીં, મારે કોઈ લે લે ધોતું લાવ હાલ હાલ.
ના બળી જાય, તમે જો જલ્દી બેસી.
જો જો ફૂટે
આ ધોતું મળી જાય તો ના તો બાળી કુટ્યું મારે કોઈ પૈસા લાવો તમે.
એ તો ના થાય. હેડો આપણે ઉતરી જો તને લે વીસ રૂપિયા ચાલે, વધારે નહીં એટલે પા.
ના ના ચાલશે.
હાલ તા કેલજી.
આ પેલા ભાઈ હેડ્યા
હવે આવજો.
એ હાર તાન કોઈ જરૂર છે અમે કેવું પા.
એ હાર કેજો, આવજો.
એટલે આવું ને આવું બુલેટ આલી દીધું આપણો
એ જો.
તાન તાન જબ્બર નહીં છી
નવું નવું આલી દીધું પાછું. પણ આ લાઈટો બગડેલી આલી, આ બધી જો લપઝપ થાય.
એ તો બંધ કર દઉં
હા
થઈ જઈ.
એ તો બગડી ગયેલું ક્યાં કાતું
ના, હું જા દો ને
એવું ના કરતે.
ઈશ્વર મેળ આવી ગયો. પચાસ હજાર માં લીધું તું કટિંગમાં. આમ હોક સીધરો ખેંચી જ ના જતા. આમ હું તો લાખ રૂપિયા નફો લઈ લીધો. આમ હું એ તો જો મારા ઘર ભાડ્યું તાબા, મને તો જવા દે ઘેર. આમ હાથમાં જ આપવું નહીં હોવાના તો હો લઈ જતા બાઈક ને બાઈક.
ગોમ ધંધો કર, કોક ગોમ ધંધો. ખાઈ ખાઈને પેટ ફૂલાયું ખાલી.
યાર હું તો યાર નહીં કામ કરી ગયો
હું નહીં કોમ કરી તો આ બાઈકો જોજે, આ કેટલો છે કુકુ ને લાઈન બિલરી આટલો.
એ આપણો તો બાઈક આવડે, આપણો આમ શું કરવાનું બાઈક?
આ પેલો ખાઈ ખાઈ ભંભૂલો થઈ ગયો ઈ.
હા, મને ઊંઘ આવે, હું ઊંઘવા દઉં ઘેર.
હા, વાતો અભી અભી જાય જાય ઉપર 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 એ.
હા,
હું એવું
જવું.
મારા દુશ્મન ના એકન જવા દે સોમભાઈ નીકણ.
હા હેડો.
આ તો આ તો પા પટાકાથી હળગાઈ દાવ આખો.
થોડું પાવ કરો યાર, વાયરો ખવડાય બળી એટલા યાર, વાયરો ચડવો જો કે.
આ ખેતા તું નહીં.
અલે આટલો વાયરો ખોર્યો આટલો
ના, આ તો વાયરું નહીં લે.
કૂતરું મુ.
હા, હાથ પેલું આખું હલવા માંડી લે.
અલે
ઓવો
અમે છીએ, અમે ઓછા ના મન. હા એ શું ભાઈ ઓય કી
લાગે કોણ ફૂટી ગયા.
હું બોલતું તું?
એ તો હારું બોલતું તું
હું તો આમ દુશ્મન પા હું નહીં બોલું.
તય ના બોલતા પણ
આ ટેટા ચોથી લાયા?
એ એ કોલર મેલ રે આદો કે આદો શું ભાઈ, અમે બીવાઈ જઈએ રે આદો કે રે આદો.
કોલર ના પકડ, વીસ રૂપિયા આલે હવે.
આ ખુરખુરી ચોથી લાયો?
આ તો ઘોડા ગાડી હે, ગુંડા ગાડી, ગુંડા ગાડી.
પાંચસો રૂપિયા લે તું વળી બીવે જાય, મારા વીસ રૂપિયા લે.
એ એ રહ્યું પચાસ હજાર નું અડતો નહીં, નહીં તો બાને જોરાયું.
પચાસ રૂપિયાની નહીં, પચાસ રૂપિયાની નહીં.
પણ તું ચમ આટલો બધો કુદડ્યો તો?
હું હું નાખ્યું તું તું એ?
અલે આ કશું નતું નાખ્યું. આ રહ્યું, આ રહ્યું પેલી એ થી તું એ જો પેલો કેલથી વેચા.
આ હું ભરાય, આ હું ભરાય, હે
અલે તૂટી જાય
ના બળાય કોઈ, કોઈ હજુ કોઈ ના બળાય,
ભરાય.
આટલો ઈ અડો
કોઈ ના, કોઈ ના બળાય, ના ના બળાય યાર, બતાવ તો.
એ કામ કોઈ ના ભરાય, મને ખબર હે. કોઈ ના ભરાય,
આ આ પેલો ગાઢિયો આર્યું.
કોઈ ના ભરાય,
હા, ના બળાય, બતાવજો, લાવો.
એ જ એ એ હજુ તો બાળા પાઉ.
કોઈ ના ભરાય યાર.
હમ હવે ખાલી એક દોન અડો.
ને બાવા ટિલ્લુ.
હા
લ્યો, કોઈ ના ભરાય,
હા,
અલે આ હાથ જ
કોઈ ના ભરાય.
લાવો
નહીં અડાડતા પા. એ નહીં, આ ઠંડા બરફ થઈ જાય થોડા, આપણે બાળવા જ પડશે, વન ગરમ તો કરવા જ પડશે.
લાગો આનો તો યાર. હા હા, ના ના, એ તો ઓટોમેટિક બળી જ જતી એ તો.
તો આ તો
હટ, મન તો બહુ રીચડા. બાઈક લાયો, બાઈક લાયો, બાઈક લાયો.
પાંચ લાખ રૂપિયા.
હેડો કે જલ્દી કરો ને, પેલા જતા રહે રાતના એ દાડા જો ભેગા થતા નહીં.
ઓવે હપ્તો લેવાનો નહીં.
ઓહો ના, પણ અલી વાર તો હપ્તો બપ્તો નહીં લેવો.
તાર
અલી વાર તો બાઈક જ આખું લઈ લઈએ.
બાઈક લઈને ઘેર
હા, બાઈક લઈને ઘેર નહીં, શોરૂમમાં જવું પડે, આપણે પૈસા મળે તાન.
એ શોરૂમ શોરૂમ
હેડો જલ્દી
જલ્દી.
આમ તો સીધરન કોઈ ચિંતા જ નહીં. આબા દે સીધરન એકી પાયા લોબા કરી નાખું. આમ તો જો આપણે જો જેવા તેવા છીએ. આમ તો આમ તો શું હતું ખબર, બાઈક હતું ચિંતાથી બાઈક તો વેચી માર્યું. અને એમ કેવું ચોરાઈ ગયું તો સીધર વધારે બોલું તો એકી પાયા લોબા કરી નાખું, પછી જવા નહીં દેવા પાછું. ગોમત આપણી સાપ અમે ખરાબ છે પાછી. હવે આજુબાજુ બે ત્રણ ગોમમાં તો નોમ છે પાલે કેલજી નોમ પડે એટલે વાત પૂરી થઈ. એકી પાયા લોબા કરી નાખો આબ્બા દે તારે સીધરવાની. આજ તો એમ ના ફોન કર્યો પણ ફોન ઉપાડવો જ નહીં. આજ તો આબ્બા દે ઘેર ગયો ખબર પડે. રોજ ફોન કરતા બે જાય, કોઈ નોમ નહીં લેતો આપણું પાછું. આબ્બા દે હેડ આજ તો આબ્બા દે મને બે હવા દે. આ હોકોડે બોકોડે નહીં દરે પાયડામાં જ બે હતી કરવી આબ્બા દે.
હેડો. કેલજી ઘર તો આવી ગયું. ઉભા રહો, મન તો ચડાવ યાર. આ તો કેલજી ઘર કર્યું શું કર્યું? જેટલો બે પગાર થયા નહીં મેલાઈ ગયા તા.
તાતી ઊંઘાઈ જો તારે
બુલેટ લઈને પાછું પૈસા પૈસા આલવા નહીં, હપ્તો ભરવો નહીં. અને કેવા ઊંઝા કેલજી, એ કેલજી,
તાણ
અલ્યા કયો કયો સર રાતનો
એ
અરે સીધા સીધા રોજ સીધા રોજ
સીધર જે શું ખાવા આયા હોય
આપડે તો તમારા બાઈક નો હપ્તો લેવા આવી.
ગામમાં કોઈ રાતનું નહીં આવતું, શું લેવા આયા? આપ તો લેવા વાટમાં બાઈક તો ચોરાઈ જાય બે વાર થયો.
અલ્યા આ તો
પછી હેડ હેડવાન કરો, હેડવાન હોય શું લેવા આયા?
ઉભા રહો.
હા
અલ્યા આ તો એમ કી કે બાઈક ચોરાઈ ગયો. આપણે તો સાહેબ ને ત્યોકણ શોરૂમમાં જઈને જવાબ આલીશું.
આપણે તો નોકરી કાઢ દેવું.
અલ્યા અરે એમને મને ઉભા રહો, મને હોકોળ લેવા દે.
અલ્યા દોડ દોડો વહન પડે
ઉભા રહો, ઉભા રહો, લ્યો હપ્તો હપ્તો લેવા પાછા ખબર નહીં બારે બાર રાતે રાત બધું ભરાઈ નાખવું. હજી તો એ રહી જાય ને શિવાની વેચી મારું ઉભા ને ઉભા રહી જાય ને. આજ તો હોકોળે ને હોકોળે મારવા હતા પાછા બચી જાય આજ તો. મને ઊંઘવા દે તાન શાંતિથી. તો અમે લેવું છે એટલે ને કોઈ નહીં.
ભાઈ. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કે યાર થાક લાગ્યો. પેલા તો યાર કેવા વહેણ પડ્યા તા,
હોકળે હોકળે મારવા આવતા હતા
મારવા આવતા તો. ઉભા રહો, સાહેબ ને ફોન કરી આજની હાજરી પૂરતી ને પેલો કેલજી બાઈક લઈ ગયા તા ને બુલેટ, એનું એનું લોકેશન નખાન કે સાહેબ ને.
આપણા. ઓહો એ તેતાલીસ ચુમ્માલીસ તું કોક હતું.
હું પૂછું પેલા, ફોન કરું પેલા.
હા ફોન કરો,
હલો સાહેબ, આપડે પેલા કેલજી બાઈક બુલેટ બાઈક લઈ જતા ને તેતાલીસ ચુવાલીસ નું લોકેશન નાખજો. એ સારું,
ફોન કર્યો.
કર્યો કર્યો નાખ.
આડો શોભાઈ શોભાઈ અત્યારે તો આગા જો કે યાર જલ્દી આગા જો. અત્યારે તીવન ઠંડી ઉઠી છે, હવારે હું પેડા ખવડાવી ગયો હો.
મારે ઠંડી લાગે પણ
પેડા નહીં, તું તો ગોનો રવો ખવડાવે ને તોય મને ચેન નહીં મળે.
પણ સવાર તો અમે તમે બાડિયા ભાતા નહીં સોયો છો ભાળો આ બુલેટ લાયા અમે
તો જ લાય.
ભાડી છે તો બાડીએ ફાડીએ નહીં તો
ભાળી છે.
આ પાઘરી બાઘરી ઉ- ઉલરી જાવ ભાઈ.
હાર જતા રહો તમે બળો એ તો અમને ખબર.
તો મને ઠંડી લાગી ઉભે તાપો
એટલે
અલે રાને પેલા ભાડે ભોય તું.
હતા
આ
આગળ કયા વીસ રૂપિયા લે એને તાપ નથી
તાર
સમજા મનુભાઈ, એ મનુભાઈ, રેવા દે, હેડો આબુ હોય તો હાલવા દે, આ તો નવરો હો.
હા હા હા, પાછું ગોડું એ છે.
એ તું નવરી તું.
પણ આટલા ને આટલા હું બેઠા છો, હમું જ જવું હોય કે હવે તો આપણો.
ના, હું તો બેહીને જ વીસ રૂપિયા આલે, બેહીને જ છીએ.
અરે જે તું નવાઈ ના આલે વીસ રૂપિયા તે. અલે અલે પાછો ને તમે ભોય.
પણ યાર અરે યાર, તું શું કરે? હવે માથું ઉતરી. ના ના, મેટર કરવું પડે.
ના, આ તો મેટર.
એ ખબર પડતી નથી. પેલા કોક બેહાન હું બેહા શીખર કબૂતર બે પોપટ બોલ એ તો આટલા ગોપા બે. આ પેલા મારા તો કીધા માતા તન મારથી મોટા હોય. આ તો મને તો બહુ ચડી ગયો. પેલો બુલેટ લાવ્યો, બુલેટ લાવ્યો. આ તો હું તો નહીં આપું, ગમો રખર રખર કરવું પડશે, પણ હું નહીં આપું. નો પેટ્રોલ લઈને પચાસ રૂપિયા પેટ્રોલ પંપ ખુલ્લો છે ને, પચાસ રૂપિયા એટલે હરગાઈ બાર હોય દુબઈ. આજનો તારી છે હો બાઈક. આ તો તું હરગ્યું હમત પટ્યું.